સુરતમાં સંજીવ કુમાર ઓડિટોરિયમમાં શિવોહમ શીર્ષક હેઠળ સર્જન શ્રી એકેડેમી ઓફ ભરતનાટ્યમ સંસ્થા દ્વારા નૃત્ય મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં 250 જેટલા લોકોએ અદ્ભુત ભરતનાટ્યમ રજૂ કરી ઉપસ્થિત લોકોના મન મોહી લીધા હતા. સુરતમાં છેલ્લા 28 વર્ષથી ચાલતી સર્જન શ્રી એકેડેમી ઓફ ભરતનાટ્યમ સંસ્થા દ્વારા વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. સુરતના સંજીવ કુમાર ઓડિટોરિયમમાં શિવોહમ શીર્ષક હેઠળ નૃત્ય મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. સર્જન શ્રી એકેડેમી ઓફ ભરતનાટ્યમ સંસ્થા દ્વારા યોજાયેલા વાર્ષિક ઉત્સવમાં 250 જેટલા લોકો અને બાળકોએ ભાગ લીધો હતો, જેમાં ડાન્સરોએ ભરતનાટ્યમ નૃત્ય દ્વારા ઉપસ્થિત લોકોના મન મોહી લીધા હતા. આ વાર્ષિક ઉત્સવમાં 4 વર્ષના નાના બાળકથી માંડી 50 વર્ષના આધેડ સહિતના લોકોએ ભરતનાટ્યમ કર્યું હતું. આ સંસ્થા લીના જૈનિમ દ્વારા ચલાવવામાં આવે છે. ભરતનાટ્યમ અથવા ભારતનાટ્યમ એ તામિલનાડુ ક્ષેત્રમાં ઉદ્ગમ પામેલ એક શાસ્ત્રીય નૃત્ય શૈલી છે. ભરતનાટ્યમ સાથે મોટે ભાગે શાસ્ત્રીય સંગીત સંલગ્ન હોય છે અને આ નૃત્યને તેની પ્રેરણા પ્રાચીન ચિદમ્બરમના મંદિરના શિલ્પો પરથી મળે છે. ભરતનાટ્યમ એ શબ્દ ભાવ, રાગ, તાલ અને નાટ્ય એટલે કે શાસ્ત્રીય સંગીત નાટિકા પરથી ઉતરી આવ્યો છે. આજે તે સૌથી પ્રખ્યાત અને સૌથી વધુ પ્રસ્તુત થતી નૃત્ય શૈલી છે અને સમગ્ર વિશ્વમાં ઘણા નર્તકો તેને કરે છે. એન્સાઇક્લોપેડિયા બ્રિટાનિકાએ ભરતનાટ્યમને ભારતના નૃત્યનું સંસ્કૃત વર્ણન કહે છે. સુરતમાં સર્જન શ્રી એકેડેમી ઓફ ભરતનાટ્યમ સંસ્થાની અલગ અલગ વિસ્તારોમાં બ્રાન્ચ આવેલી છે, જ્યાં લોકો ભરતનાટ્યમની તાલીમ મેળવે છે. અત્યાર સુધીમાં 4000 જેટલા લોકોએ આ સંસ્થામાંથી ભરતનાટ્યમની તાલીમ મેળવી લીધી છે.
મારું નામ લીના જૈમીન કનાન છે. આજે હું અને મારા હસબન્ડ બંને ભરતનાટ્યમ ડાન્સર છીએ અને અમારી સંસ્થા સર્જન શ્રી એકેડમી ઓફ ભરતનાટ્યમ તરફથી અમારા વાર્ષિકોત્સવનું આયોજન થઈ રહ્યું છે, જે સંજીવ કુમાર ઓડિટોરિયમમાં અત્યારે ચાલુ છે. 250 બાળકોએ ભાગ લીધો છે આમાં અને છેલ્લા 4-5 મહિનાથી અમે થોડી થોડી કરી અને બાળકોને પ્રેક્ટિસ કરાવી રહ્યા છીએ, જેથી કરીને અમે બહુ સારી રીતે અને બહુ સરસ પરફોર્મન્સ આપી શકીએ. આમાં 4 વર્ષથી લઈ અને 46થી 50 વર્ષ સુધીના બધા બાળકો અને બહેનો તથા મમ્મીઓએ પણ ભાગ લીધો છે. આપણી સંસ્થા વરાછા, કતારગામ, હની પાર્ક, અડાજણ અને પાલનપુર પાટિયામાં ચાલે છે. અમારી સંસ્થાની જે મેઇન બ્રાન્ચ છે હની પાર્ક, 27, પ્રતિક રો હાઉસ, ત્યાં તમે અમારો સંપર્ક કરી શકો છો તથા અમારા ફોન નંબર છે 9978444566 ઉપર તમે કોન્ટેક્ટ કરીને માહિતી મેળવી શકો છો.
આપણી સંસ્થા કેટલી જૂની છે? અત્યાર સુધી કેટલા બાળકો છે?
આપણી સંસ્થા 28 વર્ષ જૂની છે અને અત્યાર સુધી 4000 કરતા પણ વધુ બાળકો તેમાં ભરતનાટ્યમની તાલીમ લઈ ચૂક્યા છે.
Bureau report, LK Star News, Surat.